જય માતાજી મિત્રો, આજે એમ કહેવાય કે સૌરાષ્ટ્રની ધીંગી ધરતીની વાત કરવી છે ત્યારે કે હોરઠ ધરા જગ જૂની અને હીઠી જૂનો ગઢ ગિરનાર, હાવજડા જેના હેજળ પીએ એના નમણા નરને નાર, એના નમણા નરને નાર. આ બધું એમ કહેવાય કે 999 પાદર જુનાગઢ ઉપર એમ કહેવાય કે રાવ વંશનો બાવટો ફરે છે અને દુશ્મનોનું કટક ચડી આવે છે અને જુનાગઢને જીતી લે છે. અને ત્યારે રાજપૂતાની પોતાના જીભના માનેલા ભાઈની ત્યારે એમ કહેવાય કે પોતાનો એકનો એક દીકરો વાલબાઈ વડારણ અને ભીમા રાક્ષસને આપે છે અને કહે છે કે જાઓ આદિત્ય બોલીદર ગામના પાદરની માલિપુર જઈ અને તમે એમ કહેવાય કે વીર આહિર દેવાયત બોદરને નવઘણને હોંપી આવો. પછી કોના બાપની તાકાત છે કે એમ કહેવાય કે નવઘણનું રવાડું ખાનું કરી શકે. અને એટલે કેવું પડે, દુનિયા આખી જાકારા દીએ અને રાખે કર્મ રાણ, અને તેથી માથા હાટે મૂલવે એ આયર તમારા એધાણ, એ આયર તમારા એધાણ. અને આ બાજુ મિત્રો એમ કહેવાય કે રાણા વંશના દેવાયત બાપા બોદર એમ કહેવાય કે હાંસવે છે અને મોટો કરે છે. અને કોઈ કાફરે જઈ અને એમ કહેવાય કે સોલંકીઓને વાત કરી કે દેવાયત બોદર છે એ તમારા દુશ્મનને હાંસવે છે. અને બીજા દિવસે એમ કહેવાય કે રાજના માણસો આવી અને દેવાયત બાપા બોદરને લઈ જાય છે અને બધી વાત કરે છે. અને ત્યારે દેવાયત બાપા બોદરે એમ કહેવાય કે રાજના સૈનિકો હારે એક ચિઠ્ઠી લખી અને ચિઠ્ઠીમાં એટલું લખેલું હતું કે આયરાણી, આયરાણી કે આ રાખીને વાત કરવાની છે. અને ચિઠ્ઠી વાંચતાની સાથે જ આયરાણી સમજી ગઈ. એટલા માટે કહેવું પડે મિત્રો કે અવની માથે અડીખમ અમે એક જબર જોઈ ચાલ, રા રાખીને વાત અમારી આયરાણી ઓળખે આપલા. એટલે એ આયરાણી છે એમ કહેવાય કે ઉગાપા બોદરને તૈયાર કરી અને એમ કહેવાય કે સોલંકીની કચેરીમાં લાવે છે. અને કચેરીમાં લાવતા પહેલા એમ કહેવાય કે અવધિમાં પોતાના એકના એક દીકરા ઉગાને એમ કહેવાય કે હૃદય સરીખો છાપે છે અને હૃદયના ધબકારા વધી જાય છે. ત્યારે એમ કહેવાય કે 11 વર્ષનો દીકરો ઉગો, આયરનો દીકરો બોલ્યો કે હું આયરનો દીકરો છું માં, તને ઓળખું છું માં, તારે આંખમાં એમ કહેવાય કે એક આંકડું ન પાડતી, કારણ કે જો તું આંકડું પાડી દે તો સમગ્ર ભારત વર્ષના આહીરોની એમ કહેવાય કે આવડી મોટી જે સંપત્તિ છે એ તને દરિયા ભેગી થઈ જશે અને મારો આશરા ધર્મ લાગશે. એટલે એમ કહેવાય 11 વર્ષનો દીકરો ઉગો પોતાની માને એમ કહે છે કે માં, આશરા ધર્મ, હે આશરા ધર્મ, માં તારી આંખના પાણી હે જોજે નો તાણી જાય, હે ઈ આહુડા આહુના તું ઘૂંટડા પી જા, આ બેટાના સંબંધ ભૂલી જા. એમાં ઈ આહુના તું ઘૂંટડા પી જા અને આ માં અને બેટાના તું સંબંધ ભૂલી જા. મારે આ હીરોના આશરા ધર્મ નિભાવવા જાવો છે અને માટે માં તું મને હસતા મોઢા એમ કહેવાય કે વિદાય કર. અને એમ કહેવાય એ ઉગાપા બોદર છે એ રાના વંશને રાખવા હાટુ એમ કહેવાય કે ખપી ગયા હતા. આવા અનેકો ઉજળા ઇતિહાસો અને આવી ઉજળી પરંપરાઓની વાતો આપણે એમ કહેવાય કે સૌરાષ્ટ્રમાં પડી છે. એટલે તો કેવું પડે છે કે ડણકે ગાજે ડુંગરા અને નદીઓમાં હેજળ નીર, પાણે પાણે વાતો પડી જેવી ગાંડી અમારી ગીર હો.